ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ, બહેનો, બંધુઓ, આપ સર્વને ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ આજના દિવસે પિતા પરમેશ્વરે આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો છે અને એ દિવસને માટે જોઈતા સઘળા સારાવાના પિતા પરમેશ્વરે તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડે છે. આપણે સર્વે એ સઘળી બાબતો માટે પિતા પરમેશ્વરનો આભાર ઉપકાર માનીએ. આજના દિવસનું પવિત્ર પુસ્તકનું વાંચન એ તો ગણનાનું પુસ્તક અને તેનો ઓગણત્રીસમો અધ્યાય છે, જે આજે આપણે વાંચવાના છે. પિતા પરમેશ્વર બાપ, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને વિશેષ આ વાંચન અમે વાંચીએ અને શ્રોતાજનો જે સાંભળે તેઓને માટે પણ પિતા આ વચનો સમજવાને માટે, જીવનમાં ઉતારવા માટે તમે તેઓની સહાયતા મદદ કરો. વિશેષ અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. અમારા નમ્ર પ્રયાસને તમે આવકારો અને કોઈક એક આત્મા પ્રભુની ગમ કરે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પુકારો કરી હર્ષનાદ કરે એવી દયા ભલાઈને પ્રિય પિતા પરમેશ્વર અમારી અમે તમારી પાસે યાચીએ છીએ. હવે આજનું વાંચન તો ગણનાનું પુસ્તક અને તેનો ઓગણત્રીસમો અધ્યાય છે, જે આજે આપણે વાંચીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું ગણનાનું પુસ્તક અને તેનો ઓગણત્રીસમો અધ્યાય. અને સાતમા માસને પહેલે દિવસે તમે પવિત્ર મેળાવડો કરો, કંઈ સંસારી કામ ન કરો. તે તમારે માટે રણશિંગડા વગાડવાનો દિવસ છે. અને તમે યહોવાને સુવાસને માટે દહનાર્પણ ચડાવો, એટલે એક વાછરડો ને એક ઘેટો ને પહેલા વર્ષના સાત ખોડ ખાપણ વગરના નર હલવાન, અને તેઓનું ખાદ્યાર્પણ તેલથી મોહેલા મેંદાનું ત્રણ દશાંશ એફા વાછરડાની સાથે ને બે દશાંશ એફા ઘેટાની સાથે, અને એક એક દશાંશ એફા તે સાત હલવાનોમાંના દરેક હલવાનની સાથે, અને પોતાને માટે પ્રાયશ્ચિત કરવાને પાપાર્થાર્પણ તરીકે એક બકરો ચડાવો. અમાવસ્યાનું દહનાર્પણ તથા તેનું ખાદ્યાર્પણ તથા નિત્યનું દહનાર્પણ તથા તેનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણો કે જે તેઓના વિધિ પ્રમાણે સુવાસને અર્થે યહોવાને હોમયજ્ઞ તરીકે ચડાવવામાં આવે છે તે ઉપરાંત એ ચડાવવા.
અને એ જ માસના એ એ જ સાતમા માસને દસમે દિવસે તમે પવિત્ર મેળાવડો કરો અને તમે આત્મકષ્ટ કરો, કોઈ પણ જાતનું કામ ન કરો, પણ તમે Jehovah ને સુવાસને માટે દહનાર્પણ ચડાવો. એટલે એક વાછરડો, એક ઘેટો, પહેલા વર્ષના સાત નર હલવાન, જોજો કે તેઓ ખોડ ખાપણ વગરના હોય. અને તેઓનું ખાદ્યાર્પણ તેલથી મોયેલા મેદાનું ત્રણ દશાંશ એફાત વાછરડાની સાથે ને બે દશાંશ એફાત એક ઘેટાની સાથે અને અકેક દશાંશ એફાત એ સાત હલવાનોમાંના દરેક હલવાનની સાથે. પાપાર્થાર્પણને માટે એક બકરો ચડાવો. પ્રાયશ્ચિતના પાપાર્થાર્પણ તથા નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેઓના પેઢિયાર્પણ ઉપરાંત એ ચડાવો. અને સાતમા માસને પંદરમા દિવસે તમે પવિત્ર મેળાવડો કરો, કંઈ સંસારી કામ ન કરો ને સાત દિવસ સુધી Jehovah ને માટે પર્વ પાળો. અને તમે દહનાર્પણ એટલે Jehovah ને માટે સુવાસિત હોમયજ્ઞ ચડાવો. એટલે તેર વાછરડા, બે ઘેટા, પહેલા વર્ષના ચૌદ નર હલવાન, તેઓ ખોડ ખાપણ વગરના હોય. અને તેઓનું ખાદ્યાર્પણ તેલથી મોહેલા ત્રણ દશાંશ એફાત મેદાનું એ તેર વાછરડોમાંના દરેક વાછરડાની સાથે ને બે દશાંશ એફાત એ બે ઘેટાઓમાંના દરેકની સાથે, એક દશાંશ એફાત પેલા ચૌદ હલવાનોમાંના દરેક હલવાનની સાથે. અને નિત્યના ધન્યાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેઢિયાર્પણ ઉપરાંત પાપાર્થાર્પણ માટે એક બકરો ચડાવો. અને બીજે દિવસે બાર વાછરડા, બે ઘેટા, પહેલા વર્ષના ચૌદ ખોડ ખાપણ વગરના નર હલવાન ચડાવો. અને તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેઢિયાર્પણો વાછરડાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચડાવો. અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેઓના પેઢિયાર્પણ ઉપરાંત પાપાર્થાને માટે એક બકરો ચડાવો. અને ત્રીજે દિવસે અગિયાર ગોધા, બે ઘેટા તથા પહેલા વર્ષના ચૌદ ખોડ ખાપણ વગરના નર હલવાન ચડાવો. અને તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેઢિયાર્પણો ગોધાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચડાવો.
અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેયાર્પણ ઉપરાંત પાપાર્થાર્પણ માટે એક બકરો ચઢાવો. અને ચોથે દિવસે દસ ગોધા, બે ઘેટા ને પહેલા વર્ષના ચૌદ ખોડ ખાપણ વગરના નર હલવાન ચઢાવો. તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણ ગોધાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચઢાવો. અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેયાર્પણ ઉપરાંત પાપાર્થાર્પણને માટે એક બકરો ચઢાવો. અને પાંચમે દિવસે નવ ગોધા, બે ઘેટા ને પહેલા વર્ષના ચૌદ ખોડ ખાપણ વગરના નર હલવાન ચઢાવો. અને તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણો ગોધાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચઢાવો. અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેયાર્પણ ઉપરાંત પાપાર્થનને માટે એક બકરો ચઢાવો. અને છઠ્ઠે દિવસે આઠ ગોદા, બે ઘેટા ને પહેલા વર્ષના ચૌદ ખોટ કાપડ વગરના નર હલવાન ચઢાવો. અને તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણો ગોધાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચઢાવો. અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેયાર્પણ ઉપરાંત પાપાર્થનને માટે એક બકરો ચઢાવો. અને સાતમે દિવસે સાત ગોધા, બે ઘેટા ને પહેલા વર્ષના ચૌદ ખોડ ખાપણ વગરના નર હલવાન ચઢાવો. અને તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણ તેઓ ગોધાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચઢાવો. અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેયાર્પણ ઉપરાંત પાપાર્થનને માટે એક બકરો ચઢાવો. આઠમે દિવસે તમે આખરની સભા કરો, અહીં સંસારી કામ ન કરો, પણ Jehovah ને દહનાર્પણ એટલે સુવાસિત હોમયજ્ઞ ચઢાવો. એટલે એક ગોધો, એક ઘેટો ને પહેલા વર્ષના સાત ખોડ ખાપણ વગરના નર હલવાન. તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણો ગોધાઓને માટે, ઘેટાઓને માટે તથા હલવાનોને માટે તેમની ગણતરી પ્રમાણે તથા વિધિ પ્રમાણે ચઢાવો.
અને નિત્યના દહનાર્પણ તથા તેના ખાદ્યાર્પણ તથા તેના પેયાર્પણ ઉપરાંત પાપાર્પણને માટે એક બકરો ચડાવવો. તમારા દહનાર્પણોને માટે તથા તમારા ખાદ્યાર્પણોને માટે તથા તમારા પેયાર્પણો માટે તથા તમારા શાંતિપણો માટે તમારા ચડાવેલા માનતાઓ તથા ઐચ્છિકાર્પણો ઉપરાંત તમારે તમારા ઠરાવેલા પર્વોમાં યહોવાને એ ચડાવવા. અને યહોવાએ જે સર્વ મૂસાને ફરમાવ્યું હતું તે પ્રમાણે મૂસાએ ઇઝરાયેલી લોકોને કહી સંભળાવ્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ પવિત્ર છે. સર્વ માન મહિમા તમને જ છે. એવા અમારા જીવન પિતા પરમેશ્વર, અમે અમારા મસ્તકો નમાવીને તમારી સમક્ષ આવ્યા છે અને અમારા અશુદ્ધ હોઠો દ્વારા પિતા અમે તમારું નામ લઈ શકીએ છીએ. એટલા માટે કે પિતા તમે અમને ખંડી લીધેલા છે અને તમારા બાળકો બનાવ્યા છે, જેથી કરીને અમે તમને અબ્બા બાપ કહી શકીએ છીએ અને તમારી સમક્ષ આવી શકીએ છીએ. અને તે આવવાને માટે તમે અમને ખંડી લીધેલા છે, તેને માટે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. વિશેષ આજના વચનોને આશીર્વાદિત કરો. આ વચનો અમે સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ અને પિતા પરમેશ્વર તમારા માર્ગોમાં ચાલવે એને માટે તમારી સહાય માગી લઈએ છીએ. વિશેષ બાપ, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બહેન, વડીલ કે વૃદ્ધ બીમાર હોય એ સગડાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તેઓને તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એવી કૃપા તમે થવા દેજો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ, અને તેઓને જોઈતા સગડા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા વળો બાપ. વિશેષ જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પિતા એ કુટુંબની તમે સહાયતા મદદ કરો અને તેઓની સાથે એના પાસે રહો બાપ. વિશેષ અમારા દેશ અમેરિકાની અંદર અમારા પૂર્વ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની ઉપર જે ઘાતક હુમલો થયો છે અને ઘાતક હુમલાની અંદર પિતા પરમેશ્વર અજાયબ અને ચમત્કારિક રીતે તેઓનો તમે બચાવ કર્યો છે. અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. તેઓના ઘાને તમે સ્પર્શ કરો અને એ ઘા જલ્દી રૂજાય એવી કૃપા તમે થવા દેજો બાપ.
અમે અત્યારે India માં છીએ ત્યારે India ને માટે પણ પિતા અમે તમારી સમક્ષ વિનંતી લાવીએ છીએ કે આ દેશ અને આ દેશની પ્રજાને આશીર્વાદિત કરો, આ દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ, અને તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો કે જેથી તેઓ પોતાની જવાબદારીઓ અદા કરવાને માટે અને પ્રજાલક્ષી નિર્ણય લેવાને માટે સામર્થ્ય પ્રાપ્ત કરી શકે. પિતા, અમારા દેશની અંદર આવનાર ચૂંટણીને માટે પિતા વિનંતી કરીએ કે તમને પસંદ એવો યોગ્ય નેતા તમે અમારા દેશને માટે મોકલી આપો બાપ. અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના લોકોને આશીર્વાદિત કરો બાપ. પિતા, પૃથ્વી પર અત્યારે સગળી ઠેકાણે લડાઈઓ, ધરતીકંપો ચાલી રહ્યા છે. વરસાદની અંદર ઘણી જગ્યાએ પુષ્કળ નુકસાન થઈ રહ્યું છે. ઘણા લોકોના ઘર બાર વેરણ છેરણ થઈ ગયા છે, ઘર બાર વગરના થઈ ગયા છે. એ સગળા લોકોને પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ, તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. તમારું આવવું ખૂબ જ નજીક છે અને તમે જ્યારે આવો ત્યારે પિતા અમે તમને મળવાને માટે તૈયાર હોઈએ, તેને માટે પણ તમે મારી સહાયતા મદદ કરો બાપ. ઘણી જગ્યાએ તમારા લોકોની સતામણી થઈ રહી છે ત્યારે પિતા એ સતાવનારા આત્માઓનો કબજો તમે લો અને તેઓના હૃદયોને તમે પલટો અને તેઓ તમારા માર્ગોમાં ચાલે, તમને માને, તમારો મહિમા કરે એ કૃપા તમે થવા દો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડા દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા વૈભવ નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી અને તેનો સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.